અમરેલી ખાતે મહાત્મા મૂળદાસની 351મી જન્મ જયંતિની લુહાર સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ. આજ રોજ તારીખ 2 નવેમ્બરના રોજ લુહાર કુલભૂષણ સંત શ્રી મહાત્મા મૂળદાસજીની 351મી જન્મ જયંતિની આસ્થા અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. વિગતવાર જોઈએ તો સવારે લુહારવાડીમાં પૂજન આરતી કરી શણગારેલા રથમાં મૂળદાસ બાપાની શોભાયાત્રા કાઢવામાં આવી, જે લુહારવાડીથી મૂળદાસ મંદિરમાં મૂળદાસ બાપાની ચેતન સમાધિના દર્શન કરી મોટી સંખ્યામાં સમાજના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. મૂળદાસ મંદિર થઈ રામજી મંદિર થઈ મૂળદાસ સર્કલ, જ્યાં બહેનો અને ભાઈઓ દ્વારા ઢોલ નગારાના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. ટ્રસ્ટીઓ અને ભક્તો દ્વારા મૂળદાસ બાપાની પ્રતિમાને હારતોરા કરવામાં આવ્યા, જ્યાંથી શોભાયાત્રા રાજકમલ ચોકથી પરત લુહારવાડીએ ફરી, જ્યાં સમાજ માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો.
આજે મૂળદાસ બાપાની 351મી જન્મજયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. આજે શોભાયાત્રા અહીંયા મહાત્મા મૂળદાસ મંદિરે આવ્યા છે. બધા ઉત્સાહ અને ખૂબ જ ભાવભેર બાપાને શ્રદ્ધાંજલિ આપે છે અને શુભેચ્છા આપે છે અને સમગ્ર જ્ઞાતિજનો, લોહાર જ્ઞાતિજનોનો વિશાળ સમુદાય આ કાર્યક્રમમાં જોડાઈ રહ્યો છે. જય જય મૂળદાસ.
ત્યારબાદ બીજા સેશનમાં મહેમાનો, દાતાશ્રીઓ, કળશવાળી કન્યાઓનું સન્માન અને સમાજના તેજસ્વી તારલાઓનું મોમેન્ટો આપી સન્માન કરાયું. આવી રીતે અમરેલી ખાતે મહાત્મા મૂળદાસની 351મી મૂળદાસ જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં પ્રમુખ ડૉક્ટર પીપી પંચાલ સાહેબ, દિનેશ કનાડિયા, મનીષ સિદ્ધપુરા, જયંતિભાઈ ડોડિયા, મનોજભાઈ વાળા, ભરતભાઈ પરમાર અને ટ્રસ્ટીઓ તેમજ મહિલા મંડળના શાંતાબેન ડોડિયા, ચંદ્રિકાબેન પરમાર સહિતના લુહાર સમાજના લોકો બહોળી સંખ્યામાં મૂળદાસ જયંતિમાં જોડાયા હતા. ઉના તાલુકાના આમોદરા ગામે વાઘેલા પરિવારમાં અનેક પરચા આપી અમરેલીમાં રહીને ભક્તિ કરી અને 104 વર્ષની ઉંમરે જીવતા સમાધિ લેનાર સંતે લુહાર સમાજમાં જ નહીં પણ અમરેલીની ધરતીનું પણ નામ રોશન કર્યું છે. સંત મૂળદાસની જયંતિ આમોદરા, અમરેલી, સાવરકુંડલા, મોભિયાણા સહિત અનેક જગ્યાએ ઉજવાઈ છે.
જય જય મૂળદાસ, જય જય મૂળદાસ. આજે 351મી મૂળદાસ બાપાની જન્મ જયંતિ છે. એ નિમિત્તે અમે આખું જ્ઞાતિ, અમારું મંડળ, અમારું મહિલા મંડળ, યુવક મંડળ, બધા અમારા મોટા મોટા પંચાલ સાહેબ, દિનેશભાઈ કનાડિયા બધા આવી અને આ શોભાયાત્રામાં ખૂબ જ સારી જોડાણા છે અને બધાય પ્રગતિ કરે અને મૂળદાસ બાપા બધાને ખૂબ આશીર્વાદ આપે એવા અમારી ભાવના. જય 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 જય.